નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ માધ્યમિક અને ગ્રાન્ટીનેડ બંનેને કામચલાઉ શાળા ફાળવણી થઈ ગયેલ છે તેના અનુસંધાનમાં વાત કરવાના છીએ. ત્યારબાદ વેઇટિંગ ક્યાર સુધીમાં આવી શકે એ બાબતે પણ વાત કરવાના છીએ. ત્યારબાદ 70/30ને લગતી એક મહત્ત્વની અપડેટ ગઈકાલે આવી છે તેના અનુસંધાનમાં પણ આપણે એક વાત કરવાના છીએ. TET 2 કે જે ધોરણ 6થી 8વાળા છે એવા મિત્રોને પણ જિલ્લા પસંદગીની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થવાની છે એ બાબતે વાત કરવાની છે. તો આજના આ વિડીયોમાં આપણે આટલી વાત કરીશું. હવે શરૂઆત કરીએ સૌથી પહેલાં સરકારી, સોરી, માધ્યમિક, જેમાં સરકારી અને ગ્રાન્ટીનેડ બંનેને 16/7/2025ના રોજ શાળા ફાળવણી આપી દેવામાં આવેલી છે અને જે મિત્રોને ડબલ ડબલ શાળાઓ મળેલી છે એવા મિત્રોને તારીખ 19/7/2025ના રોજ એવા મિત્રોએ કોઈ પણ એક શાળા છોડવાની છે. બરાબર? સરકારીની લેવા માંગતા હોવ તો ગ્રાન્ટેડનો લાભ તમારે જતો કરવાનો છે અને ગ્રાન્ટીન એડમાં રહેવાનું હોય તો તમારે સરકારીનો લાભ જે છે એ જતો કરવાનો છે. તો આ બાબતે 19 તારીખે જેમ ઉચ્ચતર માધ્યમિકમાં 21/6એ કામચલાઉ શાળા ફાળવણી જાહેર કરવામાં આવી હતી, ત્યારબાદ 25/6ના રોજ લગભગ બપોરના 12 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી એ લોકોને સમય આપ્યો હતો, કોઈ પણ એક શાળા છોડવાની છે. અને ત્યારબાદ બરાબર 2 દિવસ પછી એટલે કે 27 તારીખે ફાઇનલ શાળા ફાળવણીનું લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું હતું. એટલે ઉચ્ચતર માધ્યમિકની આવી પ્રક્રિયા હતી, તો તમે પણ એક અંદાજ લગાવી શકો છો. બરાબર? 16 તારીખના રોજ આ કામચલાઉ શાળા ફાળવણી જાહેર કરવામાં આવી છે. બરાબર 3 દિવસ પછી 19 તારીખે કોઈ પણ એક હક જતો કરવાનો છે. એટલે ત્યાર પછી લગભગ સોમવાર અથવા મંગળવારના દિવસે ફાઇનલ શાળા ફાળવણી ચોક્કસ આવવાની સંભાવના છે. કેટલાક મિત્રોની એવી કોમેન્ટ હતી કે સર, હજુ નીચેવાળાને કેટલા લોકોને શાળા મળી શકે? તો તમે એક અંદાજ લગાવી શકો કે તમારા વિષયની સરકારીની કેટલી શાળાઓ હતી, સોરી, જગ્યાઓ હતી. બરાબર? ઉદાહરણ તરીકે કોઈ એક સબ્જેક્ટમાં 100 જેટલી સરકારીની જગ્યાઓ હતી તો 100થી નીચે અથવા 90, 80, 90, 95 આટલા કેન્ડિડેટ એવા હોઈ શકે તમારા સબ્જેક્ટમાં કે જેમને ડબલ ડબલ શાળાઓ મળી હોય. બરાબર? તો તમારે એક અંદાજ લગાવવાનો કે હજુ કેટલા નીચે આવી શકે છે. એટલે આ રીતે તમે એક અંદાજ લગાવી શકો છો. બીજી બાબત એક એવી પણ જાણવા મળી છે કે ઉચ્ચતર માધ્યમિકમાં જે ઘણા બધા મિત્રો હાજર થઈ ગયા હતા એવા મિત્રોને જે તે પોતાની જગ્યા પસંદ ન આવતા એ લોકો પાછા માધ્યમિકમાં એડ થયા છે. તો આવા મિત્રોએ ખરેખર ઉપર તમે જગ્યા લો છો, ઉપર જગ્યા બગાડો છો, પછી માધ્યમિકમાં આવો છો અને માધ્યમિકમાં પણ કદાચ તમને જગ્યા જોઈતી ન મળી તો તમે શું કરશો? એટલે ખરેખર આવું પગલું જે મિત્રો ભરવાના છે એવો મિત્રોને ખાસ વિનંતી કે તમને જો તમારી જોઈતી જગ્યા ન જ મળવાની હોય તો થોડું તપ સહન કરીને પણ તમને જ્યાં મળ્યું છે ત્યાં તમે એક્સેપ્ટ કરી લો તો સૌથી સારી બાબત છે. તો જે ફાઇનલ શાળા ફાળવણી છે એ દિવસે ટૂંકમાં વધુમાં વધુ કેન્ડિડેટ ને શાળા ફાળવણી થઈ શકે એવું કંઈક થઈ શકે, એટલા માટે આવા મિત્રોને પણ ખાસ એક નમ્ર વિનંતી છે. ત્યાર પછી બીજી એક વાત કરીએ કે હાયર સેકન્ડરીમાં પ્રોવિઝનલ શાળા ફાળવણી જે હતી, ટૂંકમાં આપણે એની વાત કરી લીધી છે. 21/6 અને 25/6એ સંમતિ આપવાની હતી, ત્યાર પછી 27એ ફાઇનલ શાળા ફાળવણી આવી છે. એટલે આવું એક શિડ્યુલ હોઈ શકે છે આટલા આટલા અંતરોના દિવસોમાં. ત્યાર પછી બીજું એક એ વાત કરીએ કે ધોરણ 1થી 5 કે જે ટેટ 1 છે એવા મિત્રોને આજે 17 તારીખના રોજ જિલ્લા પસંદગી એમને મળી ગઈ હતી. ત્યાર પછી આજે એમને શાળા પણ મળી ગઈ હશે અને ધોરણ 6થી 8વાળા જે છે લગભગ આવતા વીકમાં પૂરેપૂરી સંભાવના છે કે તેઓને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે, કારણ કે જે માધ્યમિકનું જે આખું શિડ્યુલ છે એ લગભગ હવે પૂર્ણાહુતિના આરે છે અને મારા ખ્યાલથી 25થી 30 તારીખ સુધીમાં સરકારી અને ગ્રાન્ટીનેડ બંનેને હાજર પણ, એની પહેલાં હાજર પણ કરી દેવાશે શાળામાં. એટલે આવી રીતનું ટૂંકમાં જુલાઈમાં જે આખું શિડ્યુલ પૂરું કરવાનું છે માધ્યમિકનું એ લગભગ પૂરું થઈ જશે. ત્યાર પછી બીજી એક વાત વેઇટિંગ બાબતની, ખાસ વેઇટિંગ બાબતે પણ ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી છે. તો અગાઉના વિડીયોમાં પણ મેં વાત કરી છે કે વેઇટિંગ ચોક્કસ આવશે, બરાબર. માધ્યમિકની આખી પ્રક્રિયા પૂરી થશે ત્યાર પછી લગભગ અમુક એક દિવસ પછી વેઇટિંગ આવવાની પૂરેપૂરી સંભાવના છે, એટલે વેઇટિંગથી પણ જગ્યાઓ ભરવામાં આવશે. બીજી એક વાત કે ગઈકાલે 70-30નું જે રીતે એક જજમેન્ટ આવ્યું છે, બરાબર, એના લીધે ઘણા બધા જે હાલ ઉચ્ચતર માધ્યમિકમાં લાગેલા છે અને માધ્યમિકમાં લાગવાના છે બધા મિત્રો હાલ ટેન્શનમાં છે, બરાબર. આ બાબતે ઘણા બધા મિત્રોને પૂછપરછ કરતાં એવું ધ્યાનમાં આવ્યું છે. હું અહીંયા જે કહું છું એ હકીકત છે, સાચું જ પડશે, આ રીતનું જ થશે એવું નથી કહેતો, પણ મને એકબીજાને પ્રશ્ન કરતાં એવી બાબત ધ્યાનમાં આવી છે કે એવું બની શકે કે 70-30માં જે મિત્રો જોડાયેલા હતા એટલા મિત્રોને કોર્ટ આદેશ કરી શકે કે આ મિત્રોની જગ્યા, આ મિત્રોની ભરતી આ રીતના કરી શકો, જો એમના ફેવરમાં જજમેન્ટ આવે છે તો, બરાબર. કારણ કે ટાટ ઉચ્ચતર માધ્યમિકમાં ગ્રાન્ટીનેડમાં હોય કે સરકારીમાં હોય, જે પણ મિત્રો લાગ્યા છે એ પોતાની ચાલુ જોબો ઘણી બધી જગ્યાએ છોડીને લાગ્યા છે, બરાબર. એટલે આટલું બધું તો ટૂંકમાં આખીને આખી ભરતી પ્રક્રિયા જે હાજર થયેલા ઉમેદવારો છે બધાનું રદ કરવામાં આવે એવું તો બનવાની સંભાવના લગભગ નહીવત છે, બરાબર. એટલે આ બાબતે પણ ખાસ આપણે નિશ્ચિંત થઈ જઈશું. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી તો મને જે જાણવા મળ્યું છે એના આધારે તમને હું આ જવાબ આપું છું. એટલે 70-30 બાબતનું જે છે, જે જજમેન્ટ આવ્યું છે એના પછી જે છે આવું કંઈક થઈ શકે છે. એટલે 70-30 બાબતનો આ જે ચુકાદો આવ્યો છે એના આધારે કેટલાક જે તારણો છે એ લગભગ સમીકરણો જે છે એ ખાસા બધા બદલાયા છે. અને ત્યાર પછી બીજી વાત કરીએ કે ઘણા મિત્રોને ઉચ્ચતરમાં ફક્ત ન ગમવાના કારણે, બરાબર, આ ફરીવાર હું કહું છું, ઘણા બધા મિત્રોનું ધ્યાનમાં આવ્યું છે કે વિસ્તાર નથી ગમતો, ત્યાં આવી આવી સમસ્યાઓ છે, એટલા માટે હવે માધ્યમિકમાં પણ મારે ચાન્સ છે તો હું ત્યાં જાઉં. એક બેન છે, એમનું ઉદાહરણ તમને આપું. એમને ગ્રાન્ટીનેડમાં વતનમાં મળતું હતું, નથી લીધું, સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં કચ્છમાં લીધું છે. એટલી બધી સમસ્યા છે. માધ્યમિકમાં પણ ટોપ મેરિટ છે એમનું, જ્યાં જોઈએ ત્યાં એમને ગ્રાન્ટીનેડમાં મળી શકે તેમ છે, પરંતુ તેઓ સરકારીમાં જવા માગે છે, કારણ કે એમને સરકારીમાં ભલે દૂર મળ્યું છે. એમનું કહેવું એક જ હતું કે થોડા સમયમાં તકલીફ સહન કરી લઈશું, પણ પછી મીઠા ફળ મળશે. એટલે આવા કેન્ડિડેટોને ખાસ કે તમે ઉચ્ચતરનું છોડીને માધ્યમિકમાં આવો છો એટલે ઘણી બધી જગ્યાઓ બગડે છે, બરાબર. તમારા મગજમાં એક વાત એવી હશે કે મારું મેરિટ વધારે છે એટલે મેં મારી મહેનતના જોરે કર્યું છે એટલે મને તો નજીક મળવું જોઈએ, થવું જોઈએ. તમારી વાત સાચી છે, પણ તમને જો સરકારીમાં મળ્યું હોય અને પછી વિસ્તાર નથી ગમતો, તમે બીજા બધા સમીકરણો ધ્યાનમાં લાવો કે અહીંયા મોંઘવારી છે, મકાન ભાડું, બીજો બધો ખર્ચો, એના કરતાં ઓછા પગારમાં ભલે ને 39,000 માધ્યમિકમાં મળતો પણ નજીક મળતું હોય, બરાબર, તો ત્યાં જતો રહો. પણ સરકારીમાં મળ્યું હોય તો બિલકુલ ન જ છોડતા, બરાબર. થોડા વર્ષો, એકાદ બે વર્ષ તકલીફ સહન કરી લેશો, પછી તમને ચોક્કસ તમારા વતનમાં આવવા મળશે, બરાબર. પરંતુ હાલ તમે જગ્યા ન વગાડો તો સૌથી સારું છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલી વાત કરવાની હતી. સાથે સાથે આપણે ટૂંક સમયમાં એક આપણા જે વિડીયો આપણે મૂકીએ છીએ એમાં એક નવી પ્રસ્તુતિ કરવા જઈ રહ્યા છીએ, શિક્ષક અને શિક્ષણની સાથે સાથે Gyan Dhara, બરાબર છે. એમાં આપણે તમારા જે પ્રશ્નો છે, જે મિત્રો લાગી ગયા છે એમને ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે, તો એ પ્રશ્નોની મૂંઝવણને લગતા જવાબો મૂકીશું. જેમ કે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે સર્વિસ બુકને લગતા પ્રશ્નો હોય, મેડિકલને લગતા પ્રશ્નો હોય, ત્યાં હાજર થઈએ ત્યારે ઘણા બધા નવા નવા પ્રશ્નો આવતા હોય છે. તો આવા પ્રશ્નો જો તમે જે હાજર થયેલા છે એવા ઉમેદવારો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછજો. એવા પ્રશ્નોનો જવાબ શોધીને આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.